આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર, વેરી ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર. અને આજે આપણે ભણીશું પ્રત્યાંકનની પ્રક્રિયા, કે પ્રત્યાંકનની પ્રક્રિયા કઈ રીતે થાય. મિત્રો તમને ખબર તો છે કે પ્રત્યાંકન એટલે કે ડીએનએમાંથી આરએનએ બનવાની ઘટનાને પ્રત્યાંકન કહેવાય. સેન્ટ્રલ ડોગમા, એમાં આપણે ત્રણ સ્ટેપ ઉપર ખાસ ભાર મૂકીએ છીએ. એક સ્વયંજનન એટલે કે ડીએનએમાંથી ડીએનએ બનવાની પ્રક્રિયા એટલે કે રેપ્લિકેશન. બીજું છે ડીએનએમાંથી આરએનએ બનવાની ઘટના, જેને કહેવાય પ્રત્યાંકન અથવા તો ટ્રાન્સક્રિપ્શન. અને ત્રીજું છે આરએનએમાંથી પ્રોટીન બનવાની ઘટના, જેને આપણે ટ્રાન્સલેશન કહીશું. તો ચાલો શરૂ કરીએ. તો સુકોષકેન્દ્રી સજીવોમાં અને આદિકોષકેન્દ્રી સજીવોમાં પ્રત્યાંકનની પ્રક્રિયા ભિન્ન હોય. પ્રત્યાંકન માટે ઉત્સેચકો પણ ભિન્ન હોય. જો આપણે આદિકોષકેન્દ્રી એટલે કે બેક્ટેરિયાની વાત કરીએ તો બેક્ટેરિયામાં ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ એક જ હોય. ડીએનએમાંથી આરએનએ બનાવવાની પ્રક્રિયા, આ ધારો કે ડીએનએની એક શૃંખલા છે જે ટેમ્પલેટ તરીકે વર્તે છે, તો ડીએનએ ઉપર રહેલા ન્યુક્લિયોટાઇડના ક્રમને આધારે આરએનએ બનાવવા માટે એક ઉત્સેચક જવાબદાર છે અને એ ઉત્સેચકનું નામ છે ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ. આ પ્રક્રિયા ટ્રાન્સક્રિપ્શન માટે જવાબદાર છે, એટલે આને ટ્રાન્સક્રિપ્ટેઝ એવા ઉત્સેચક તરીકે પણ ઓળખવામાં આવે છે. એ બધા જ પ્રકારના આરએનએમાં પ્રત્યાંકનને ઉત્પ્રેરિત કરે, બધા જ પ્રકારના આરએનએમાં પ્રત્યાંકનની પ્રક્રિયાને ઉત્પ્રેરિત કરે એટલે કે પ્રત્યાંકન કરે છે. હવે આરએનએ પોલિમરેઝ પ્રમોટર સાથે જોડાય અને પ્રત્યાંકનની શરૂઆત કરે છે. ઓકે, એટલે મિત્રો તમે સમજી શકો છો કે હું એમ કહેવા માંગુ છું, જુઓ કે ધારો કે આ ડીએનએ ની બંને પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા છે અને એ પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલામાં અહીંથી માંડીને અહીં સુધી એક જનીન છે. એટલે તમે જાણો છો મિત્રો કે શરૂઆતની અંદર અહીંયા આ પ્રમોટર તરીકે વર્તે, બરાબર, અહીંયા સમાપક તરીકે વર્તે, અને આ ધારો કે ટેમ્પલેટ શૃંખલા છે અને આ કોડિંગ શૃંખલા છે પ્રત્યાંકન એકમમાં. તો પહેલા વહેલા કોઈ આરએનએ પોલિમરેઝ ઉત્સેચક હશે કે જે આરએનએ પોલિમરેઝ પહેલા તો અહીંયા જોડાશે. કોની સાથે જોડાશે? પ્રમોટર સાથે. આરએનએ પોલિમરેઝ પહેલા વહેલા આવી પ્રમોટર સાથે જોડાય અને પ્રમોટર સાથે જોડાય એટલે પ્રત્યાંકનની શરૂઆત કરે, અને પ્રમોટર સાથે જોડાય એટલે શું થાય? તો કે આ ડીએનએ હું આ પ્રમાણે દર્શાવું તો વાત અલગ છે, નહીં તો જો હું આ રીતે દર્શાવું કે ધારો કે અહીંથી આમાં આમ ડીએનએ છે અને અહીંથી માંડીને અહીં સુધીનો ભાગ એક જનીન તરીકે વર્તે છે. તો ઉત્સેચક આરએનએ પોલિમરેઝ પહેલા ડીએનએ ના પ્રમોટર સાથે જોડાય અને જેવો પ્રમોટર સાથે જોડાય ને એટલે જનીન તરીકે વર્તતા ભાગને ખોલી નાખે, મતલબ ડીએનએ ની બે શૃંખલાને છૂટી પાડે. એટલે ખોલવાનું કામ કોણ કરે? RNA polymerase. એ જ રીતે આ પ્રત્યાંકનની શરૂઆત કરવાનું કામ કોણ કરે? એ પણ આરએનએ પોલિમરેઝ. પ્રલંબનની પ્રક્રિયા, મતલબ કે એમઆરએનએ ચોક્કસ ડીએનએ ના ન્યુક્લિયોટાઇડને આધારે આરએનએ ના ન્યુક્લિયોટાઇડને જોડવાનું કામ પણ એ કરે અને સમાપનનું કામ એ કરે. આદિ કોષ કેન્દ્રીમાં એક જ આરએનએ પોલિમરેઝ બધા જ કામ કરે. એટલે કે ન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ્સને, ટ્રાઇફોસ્ફેટ્સ એટલે કયા? તો કે ભાઈ ન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ એટલે રિબોઝ શર્કરા, એની સાથે કોઈ પણ નાઇટ્રોજન બેઝ અને ફોસ્ફેટ. આ રિબોઝ શર્કરા એટલે આરએનએ નો બંધારણીય ઘટક છે, પણ એની સાથે બીજા બે ફોસ્ફેટ જોડાયેલા હોય એવા સ્વરૂપે હોય ત્યારે એને ન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ કહેવાય. અહીંયા જે આ બે ફોસ્ફેટની વચ્ચેના જે બંધ છે એ બંધ પોલિમરાઇઝેશનની પ્રોસેસમાં ઉર્જા તરીકે વાપરવાના છે અને એટલા માટે એ ટ્રાઇફોસ્ફેટને પ્રક્રિયક તરીકે વાપરી પૂરકતાના નિયમનું પાલન કરી અને ટેમ્પલેટના ક્રમ અનુસાર પોલિમરાઇઝેશન કરે છે. એટલે કે ડીએનએમાં જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ હોય એને પૂરક રિબોન્યુક્લિયોટાઇડને જોડે, જે આપણે આગળના લેક્ચરમાં વાતો કરી જ છે. કુંતલને ખોલવા માટે પ્રલંબનમાં બંનેમાં મદદરૂપ કરે કોણ? RNA polymerase. ટૂંકમાં મારું કહેવાનો અર્થ એ છે કે આદિ કોષ કેન્દ્રીમાં એક જ આરએનએ પોલિમરેઝ મલ્ટીપર્પઝ કામ કરે છે. જેમ કે કુંતલને ખોલવાનું પણ કામ કરે છે, એમ આરએનએ નિર્માણ એટલે કે પ્રત્યાંકનની શરૂઆતનું પ્રારંભ કરવાનું પણ કામ કરે છે અને પ્રત્યાંકન પૂર્ણ કરવાનું પણ કામ કરે છે. આરએનએ નો થોડોક ખેંચાયેલો ભાગ જ ઉત્સેચક સાથે જોડાયેલો રહી આપણે જોઈએ હમણાં. જ્યારે આરએનએ પોલિમરેઝ સમાપ્તિ સ્થાને પહોંચી જાય ત્યારે નવનિર્મિત આરએનએ આરએનએ પોલિમરેઝ છૂટા પડી જાય, પ્રત્યાંકનની પ્રક્રિયાનું સમાપન થઈ જાય. મિત્રો, કહેવાનો અર્થ એવો છે કે દાખલા તરીકે હું અહીંયા ત્રણ સ્ટેપમાં દોરું. આ ધારો કે ડીએનએ છે, ધારો કે એક આરએનએ પોલિમરેઝ અહીંયા જોડાયો, તો જોડાવાથી શું થશે? તો કે ભાઈ ડીએનએ નો જનીન તરીકે વર્તતો જે ભાગ હોય એ છૂટો પડી જાય. ઓકે, હવે આરએનએ પોલિમરેઝ શું કરશે? તો કે આ ખોલવાનું કામ પણ આણે જ કર્યું, આરએનએ પોલિમરેઝ. હવે આરએનએ પોલિમરેઝ આ ટેમ્પલેટ શૃંખલા જે છે એના five dash to three dash, એટલે ટેમ્પલેટની ધ્રુવતા હોય five sorry three dash to five dash, પણ એની સામે નવા five dash to three dash આ રિબોસર એટલે આ રિબોન્યુક્લિયોટાઇડ, બીજો રિબોન્યુક્લિયોટાઇડ, ત્રીજો, ચોથો, પાંચમો, એમ રિબોન્યુક્લિયોટાઇડને જોડતા જાય.
અને આ રીતે આ આગળ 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 વધતો જાય. જ્યારે અહીંયા પૂર્ણ થઈ જાય એટલે કે આ આરએનએ પોલિમરેઝ છૂટો પડી જાય, નવું બનેલું આરએનએ જે જેને આપણે એમઆરએનએ કહીએ છીએ એ પણ છૂટું પડી જાય અને ડીએનએ પાછું કુંતલમય બની જાય. ઓકે, આ સામાન્ય પ્રક્રિયા છે. આપણે આકૃતિ પ્રમાણે જોઈ લઈએ કે ભાઈ એવું કેમ છે કે ભાઈ આરએનએ પોલિમરેઝની પ્રોસિજર કેમ થશે? તો કે જુઓ અહીંયા અહીંયા આરએનએ પોલિમરેઝ આ ઉત્સેચક છે, આ આરએનએ પોલિમરેઝ ઉત્સેચક છે અને આરએનએ પોલિમરેઝ જ્યારે ડીએનએ ના આ સ્થાને જોડાય, પ્રમોટર સ્થાને જોડાય, એ પ્રમોટર સ્થાને જોડાય ત્યારે પ્રારંભક તરીકે વર્તી શકે. કેમ? એ જ પ્રલંબનકારક તરીકે વર્તે. તો એકચ્યુઅલી જો એકલો આરએનએ પોલિમરેઝ હોય ને, એકલો આરએનએ પોલિમરેઝ, તો એ પ્રલંબનનું જ કામ કરી શકે એમ છે. એટલે કે એમઆરએનએ એટલે ડીએનએ ના ન્યુક્લિયોટાઇડના ક્રમને અનુસાર નવી એમઆરએનએ શૃંખલા બનાવી શકે. પણ બીજો એક ઘટક હોય છે અહીંયા, એનું નામ છે સિગ્મા કારક. આરએનએ પોલિમરેઝ જ્યારે સિગ્મા કારક સાથે જોડાય ત્યારે એ પ્રારંભક તરીકે વર્તી શકે, એટલે કે પ્રત્યાંકનનો પ્રારંભ કરે. જેવું પ્રારંભ થઈ જાય એટલે સિગ્મા કારક છૂટો પડી જાય, એકલો આરએનએ પોલિમરેઝ પ્રલંબન કરે. ધીમે ધીમે આગળ પ્રલંબન થતો જાય ત્યારે આ આરએનએ નવો બનતો જાય. એટલે આગળ વાત આપણે કરી કે ભાઈ એક જ છેડેથી એ આરએનએ અહીંયા પોલિમરેઝ સાથે જોડાયેલો રહે. આગળ વધતા વધતા જ્યારે સમાપનનું કામ કરવાનું હોય ત્યારે આરએનએ પોલિમરેઝ સાથે એક રો કારક, આરએનએ પોલિમરેઝ સાથે રો કારક જોડાઈ જાય. આરએનએ પોલિમરેઝ વત્તા રો કારક એટલે સમાપક તરીકે વર્તે. એટલે આ આરએનએ પોલિમરેઝ છૂટો પડી ગયો, આ નવો નિર્માણ પામેલો આરએનએ છૂટો પડી ગયો, ડીએનએ પાછું કુંતલમય બની ગયું. ઓકે મિત્રો, એટલે કહેવાનો અર્થ એ છે કે આરએનએ પોલિમરેઝ જો એકલો હોય તો માત્ર પ્રલંબનની પ્રક્રિયાને જ ઉત્પ્રેરિત કરી શકે છે, પણ આરએનએ પોલિમરેઝ સાથે જો સિગ્મા કારક નામનો ઘટક જોડાઈ જાય તો એ પ્રારંભિક કારક તરીકે વર્તે, એટલે કે પ્રત્યાંકનનો પ્રારંભ કરે. યાદ રાખીશું, R N A polymerase plus sigma factor એટલે એ પ્રમોટર બની ગયું. એ જ રીતે આરએનએ પોલિમરેઝ સાથે રો ફેક્ટર જોડાઈ જાય તો એ સમાપ્તિકારક તરીકે વર્તે, સમાપનનું કામ કરે. ઓકે, બીજી વાત છે કે બેક્ટેરિયામાં એમઆરએનએ ના પરિપક્વન માટે કોઈ પણ પ્રક્રિયા આવશ્યકતા નથી. એટલે એક વખત બનેલો આ ડીએનએ માંથી બનેલો સીધો જે આરએનએ છે, ધારો કે આ ડીએનએ છે, એને સમાંતર નિર્માણ પામેલો જે આરએનએ હોય એ આરએનએ સીધો જ પ્રોટીન સંશ્લેષણમાં ભાગ લઈ શકે. આને કોઈ પ્રોસેસ કરવાની જરૂર નથી. સુકોષ કેન્દ્રીમાં છે, આદિકોષ કેન્દ્રીમાં જરૂર નથી. એટલે આ તો કેવું હશે કે આદિકોષ કેન્દ્રીની પ્રોસેસ તો એવી હશે મિત્રો કે આ ડીએનએ ને સમાંતરે અહીંયાથી નવું નવું આરએનએ આ આ બન્યું, જેમ જેમ એમઆરએનએ બનતું જાય, હજી તો ડીએનએ માંથી અહીંથી આ બનવાની પ્રક્રિયા શરૂ હોય, ત્યારે એ એમઆરએનએ સાથે રિબોઝોમ્સ પણ જોડાઈ ગયા હશે અને રિબોઝોમ જોડાઈ ગયા હોય એને આધારે અહીંથી પ્રોટીન્સ બનવાની પ્રક્રિયા પણ શરૂ થઈ જ ગઈ હોય. એટલે જુઓ, હું તમને એમ કહું છું, આ ડીએનએ, ડીએનએ માંથી આરએનએ બનવાની પ્રક્રિયા અને આરએનએ માંથી પ્રોટીન બનવાની પ્રક્રિયા, એટલે કે ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશન બંને સાથે સાથે જ થતું હોય. ઓકે, એટલે કે આવું શા માટે શક્ય છે? તો કે ભાઈ પ્રત્યાંકન અને ભાષાંતર એક જ ખંડમાં છે, એટલા માટે કે ભાઈ આદિ કોષ કેન્દ્રીમાં કોષ કેન્દ્ર પટલ તો નથી કે જેથી પ્રત્યાંકન કોષ કેન્દ્રની અંદર થાય, જ્યારે ભાષાંતર રિબોઝોમ એટલે કે કોષરસમાં થાય, આના તો એક જ સ્થાન છે. અને એટલા માટે એમઆરએનએ નું પ્રત્યાંકન પૂર્ણ થતા પહેલા જ ભાષાંતર શરૂ થઈ જાય, એટલે કે બેક્ટેરિયામાં પ્રત્યાંકન અને ભાષાંતર સાથે જ પૂર્ણ થાય છે. આ એક ફિગર દ્વારા સમજો કે ધારો કે આ બેક્ટેરિયલ સેલ છે, આ બેક્ટેરિયાનું ડીએનએ છે, આ ડીએનએ, તો ડીએનએ માંથી એમઆરએનએ બનવાની પ્રક્રિયા એટલે કે ટ્રાન્સક્રિપ્શન એ શરૂ છે, સાથે અહીંયા રિબોઝોમ્સ પણ જોડાઈ ગયા અને એમાંથી પ્રોટીન્સ પણ બની ગયું, એટલે ટ્રાન્સલેશન, એટલે ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશન સાથે જ શરૂ થઈ જાય અને ટ્રાન્સલેશન અને ટ્રાન્સક્રિપ્શન એટલે સોરી ટ્રાન્સક્રિપ્શન અને ટ્રાન્સલેશન સાથે સાથે જ પૂર્ણ થઈ જાય. આ કોની વાત હતી? આદિ કોષકેન્દ્રી સજીવોની. હવે મિત્રો સુકોષ કેન્દ્રી સજીવોની વાત જોઈ લઈએ તો સુકોષ કેન્દ્રી સજીવોમાં ત્રણ પ્રકારના આરએનએ પોલિમરેઝ છે. આદિ કોષ કેન્દ્રીમાં તો એક જ હતા. સુકોષ કેન્દ્રીમાં ત્રણ પ્રકારના આરએનએ પોલિમરેઝ છે અને સ્પષ્ટ શ્રમ વિભાજન છે, એટલે બધા જુદા જુદા કામ કરે છે. જો આરએનએ પોલિમરેઝ વન જે twenty eight S rRNA, eighteen S rRNA અને five point eight S rRNA એનું પ્રત્યાંકન કરે. આરએનએ પોલિમરેઝ ટુ જે એમઆરએનએ ના પૂર્વ સ્વરૂપ એવા એચએનઆરએનએ, હિટરો ન્યુક્લિયર આરએનએ એનું પ્રત્યાંકન કરે છે. જ્યારે આરએનએ પોલિમરેઝ થ્રી એ tRNA, five S rRNA અને એસએનઆર એટલે કે સ્મોલ ન્યુક્લિયર આરએનએ એના નિર્માણ માટે જવાબદાર છે. એટલે ત્રણ પ્રકારના આરએનએ પોલિમરેઝ છે. બીજું એ છે કે સુકોષ કેન્દ્રીય સજીવોમાં છે ને વિભાજિત જનીનો હોય છે. આગળના લેક્ચર્સની અંદર આપણે વાત કરેલી છે, પણ એમાં વધારે ડિટેલ જોઈએ કે પ્રાથમિક પ્રત્યાંકનમાં બનતો આરએનએ એક્ઝોન ને ઇન્ટ્રોન બંને ધરાવે, જે બિનકાર્યકારી હોય એને એચએનઆરએનએ કહેવાય. દાખલા તરીકે હું તમને એમ કહું કે ભાઈ ધારો કે આ ડીએનએ ખંડ છે, આ ડીએનએ ની ટેમ્પલેટ શૃંખલા છે. ઓકે, હવે ટેમ્પલેટ શૃંખલામાં આ આના ઉપર જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે એ ન્યુક્લિયોટાઇડના ક્રમમાં એવું કંઈક રહેલું છે કે ભાઈ ધારો કે આ ક્રમ આ ક્રમ અને આ ક્રમ. એ આમાંથી બનતા પ્રોટીનના પોલીપેપ્ટાઇડના સંદેશા એમાં નથી, મતલબ કે મેચ્યોર આરએનએ ના નિર્માણ માટે જવાબદાર નથી. અને એટલા માટે આ ભાગને આપણે શું કહીએ છીએ? એક્ઝોન. આ નથી ભાગ લેતા એને ઇન્ટ્રોન કહીએ. પણ શરૂઆતમાં એવું થશે કે એક્ઝોન હોય કે ઇન્ટ્રોન, બધામાંથી એમઆરએનએ નું નિર્માણ થઈ જશે. એટલે અહીંયાથી આ આ ભાગ જે છે તો એમાંથી પણ એમઆરએનએ નું નિર્માણ થાય, અહીંયાથી એમઆરએનએ બને, આમાંથી બને, આમાંથી બને, આમાંથી બને. આ જે છે ઇન્ટ્રોન એમાંથી પણ બને, અહીંયાથી પણ બને, આમ બને. એટલે શરૂઆતમાં આ રીતનું બની જશે, એને એચએનઆરએનએ કહેવાય. એટલે હિટરોન્યુક્લિયર આરએનએ એનું નિર્માણ થાય છે, બરાબર. પછી શું થશે? તો કે પછી ધીમે ધીમે આ એચઆરએન એચએનઆરએનએ માં શું થશે? તો કે ઇન્ટ્રોન્સ જે છે એ લૂપ બનીને નીકળી જશે, જેને આપણે ઇન્ટ્રોન લૂપ કહીએ છીએ. ઓકે, જોઈ લઈએ. ચાલો મિત્રો, ઇન્ટ્રોન્સ દૂર થાય અને એક્ઝોન્સ નિશ્ચિત ક્રમમાં એકબીજા સાથે જોડાઈ જાય. આ ઘટનાને સ્પ્લિસિંગ અથવા સ્પ્લાઇસિંગ કહેવાય. તો પહેલી બહુ મહત્વની વાત છે સ્પ્લાઇસિંગ થાય. બીજી એક બહુ મહત્વની વાત છે કેપિંગ. એક વખત સ્પ્લાઇસિંગની પ્રક્રિયા ચાલતી હોય, દાખલા તરીકે હું તમને એમ કહું કે આ એક્ઝોન, એક્ઝોનની વચ્ચેના ધારો કે આ ઇન્ટ્રોન, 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 બરાબર. આ ધારો કે ફાઈવ ડેશ એન્ડ છે અને આ થ્રી ડેશ એન્ડ છે. આ એમઆરએનએ છે. શરૂઆતનો એમઆરએનએ કેવું છે? H N R N A, heteronuclear R N A. તો હેટરોન્યુક્લિયર આરએનએ છે. હવે શું થવાનું છે? તો કે ભાઈ હેટરોન્યુક્લિયર આરએનએ એના પાંચ ડેશ છેડે, એટલે કે અહીંયા પાંચ ડેશ છેડે methyl guanosine triphosphate, okay, methyl guanosine triphosphate નામનો ન્યુક્લિયોટાઇડ જોડાય. એ ઘટનાને કેપિંગ કહેવાય. પાંચ ડેશ છેડે કેપ લાગે. બીજું ત્રણ ડેશ છેડે, ત્રણ ડેશ છેડે એડિનાઇલેટેડ સમૂહ, એટલે કે પોલી એ, ઘણા બધા એ એ એ, કેટલા એ? બસો થી ત્રણસો જેટલા એ જોડાય, એને ટેઇલિંગ કહેવાય. ઓકે, સ્પ્લાઇસિંગ, કેપિંગ અને ટેઇલિંગ સાથે સાથે જ થતું હોય. આપણે એમ ન કહી શકાય કે પહેલા સ્પ્લાઇસિંગ થાય, એ પૂરું થયા પછી કેપિંગ થાય, પછી ટેઇલિંગ, એમ નહીં. પણ સ્પ્લાઇસિંગ, કેપિંગ અને ટેઇલિંગ થઈ જવાથી પછી માત્ર છેલ્લે જે આરએનએ બનવાનો છે એ શું હશે? તો કે ભાઈ આ આરએનએ આવો જ હશે કે જેમાં માત્ર ને માત્ર એક્ઝોન જ હશે, ઇન્ટ્રોન નહીં હોય. એના પાંચ ડેશ છેડે શું હશે? પોલ મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાઇફોસ્ફેટ અને ત્રણ ડેશ છેડે પોલી એ હશે. આવાને મેચ્યોર આરએનએ અથવા તો એમઆરએનએ, એમ ફોર મેચ્યોર નથી, મેસેન્જર આરએનએ છે, પણ પરિપક્વ એમઆરએનએ કહેવાય.
આ બધા પ્રક્રિયા પછી એમઆરએનએ બન્યો હોય કોષ કેન્દ્રમાંથી બહાર આવે, કોષ કેન્દ્ર છિદ્ર દ્વારા બહાર આવી કોષરસમાં આવે, રિબોઝોમ સાથે જોડે, પ્રોટીન સંશ્લેષણમાં ભાગ લે. આ તમે જોઈ શકો છો મિત્રો, આ પ્રોસેસ આખી અહીંયા જે બન્યું છે, શરૂઆતમાં ડીએનએ માંથી આરએનએ બન્યું. આ આરએનએ હિટરો ન્યુક્લિયર એચએનઆરએનએ હિટરોન્યુક્લિયર આરએનએ કહેવાય. પણ એનું પછી કેપિંગ એમજીપીપીપી એટલે કે methyl guanosine triphosphate five dash છેડે જોડાય, થ્રી ડેશ છેડે પોલી એ જોડાય, ટેઇલિંગ, અને ઇન્ટ્રોન્સ દૂર થાય, આ બધા ઇન્ટ્રોન લૂપ બની જાય અને આપણે ઇન્ટ્રોન લૂપ કહીશું. એનાથી આ એમઆરએનએ બની જાય. ઓકે, તો સુકોષકેન્દ્રી સજીવોમાં પ્રત્યાંકનની પ્રક્રિયા આ પ્રમાણે હોય. એ પછી એમઆરએનએ કોષ કેન્દ્રમાંથી બહાર આવે, કોષરસમાં આવે. એમઆરએનએ પર જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે એ પ્રોટીન સંશ્લેષણની એક સાંકેતિક માહિતી ધરાવે છે, એને જનીન સંકેતો કહેવાય. એને આધારે પ્રોટીન સંશ્લેષણ થાય. એ જનીન સંકેતો કેમ હોય એના વિશે આપણે આની પછીના લેક્ચરમાં ચર્ચા કરીશું. Okay, thank you.